શું તમને BSNLના નવા plan ની ખબર છે? જો તમને ખબર ન હોય તો ચિંતા કરવાની જરૂર નથી, અમે તમને BSNLના નવા plan વિશે માહિતી આપશું. BSNL એક ખાસ plan પણ લોન્ચ કર્યો છે, જે સંપૂર્ણ ત્રણસો પંચાણું દિવસ સુધી ચાલે છે અને આ plan માં તમને દરરોજ બે જીબી ડેટા, અમર્યાદિત કોલિંગ અને અન્ય ઘણા ફાયદાઓ મળશે. ચાલો BSNL બે હજાર ત્રણસો નવ્વાણુંના plan વિશે વિગતવાર જાણીએ. ભારતની સૌથી મોટી ટેલિકોમ કંપની BSNL ટૂંક સમયમાં દેશભરમાં તેની ફોરજી સેવા શરૂ કરવા જઈ રહી છે. આ સમાચાર તમને બધી જગ્યાએથી સંભળાઈ રહ્યા હશે, પણ આ બધું એટલા માટે થઈ રહ્યું છે કે કારણ કે પ્રાઇવેટ ટેલિકોમ કંપનીઓએ જુલાઈ બે હજાર ચોવીસમાં જ તેમના plan ની કિંમતોમાં વધારો કર્યો હતો. આ plan ની કિંમત બે હજાર ત્રણસો નવ્વાણું રૂપિયા છે, એટલે કે દર મહિને તેની કિંમત લગભગ એકસો પંચ્યાસી રૂપિયા થશે. આ plan માં તમને દરરોજ બે જીબી હાઈ સ્પીડ ડેટા, દરરોજ સો જેટલા મેસેજ ફ્રી અને દેશભરના કોઈ પણ નેટવર્ક પર અમર્યાદિત કોલિંગ પણ મળશે. આ સિવાય આ plan માં દેશભરમાં ફ્રી રોમિંગ પણ છે. આની સાથે જ તમને Zing music, B S N L tunes, Hardy games, Challenger Arena games અને ગેમ્સ ઓન એસ્ટ્રોટેલ જેવા ઘણા બધા ફાયદાઓ પણ મળશે. જી હા, તે દરમિયાન રિલાયન્સ જીઓ, એરટેલ અને વોડાફોન જેવી મોટી ખાનગી ટેલિકોમ કંપનીઓએ તાજેતરમાં જ તેમના ઘણા plan ની કિંમતોમાં વધારો કર્યો છે. આનાથી લાખો લોકોને નુકસાન પણ થયું છે. આજે મારે એરટેલ અને જીઓના plan વિશે તમને વાત કરવી છે. તેમાં સૌથી પહેલા એરટેલના plan ની વાત કરીએ તો એરટેલે તેના ઘણા લોકપ્રિય plan ની કિંમતોમાં વધારો કર્યો છે, પરંતુ કંપનીનું આમ કરવાથી તેઓ ગ્રાહકોને સસ્તી કિંમતે સારી સેવા આપી શકાશે. કેટલાક મુખ્ય ફેરફારો વિશે વાત કરીએ તો અગાઉ અઠ્યાવીસ દિવસ માટે એક જીબી દૈનિક ડેટા સાથેના plan ની કિંમત બસો પાસઠ રૂપિયા હતી, જે હવે વધીને બસો નવ્વાણું રૂપિયા થઈ ગઈ છે. તે જ સમયે અઠ્યાવીસ દિવસ માટે દોઢ જીબી ડેટા દૈનિક સાથેના plan ની કિંમત બસો નવ્વાણું રૂપિયાથી વધીને ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા થઈ ગઈ છે. આ ઉપરાંત અઠ્યાવીસ દિવસ માટે બે જીબી દૈનિક ડેટા સાથેના plan ની કિંમત હવે ચારસો નવ રૂપિયા થઈ ગઈ છે, જ્યાં પહેલાં ત્રણસો ને ઓગણસાઠ રૂપિયા હતી. તે જ સમયે ચોર્યાસી દિવસ માટે દોઢ જીબી ડેટા દૈનિક સાથેના plan ની કિંમત સાતસો ઓગણીસ રૂપિયાથી વધીને આઠસો ઓગણસાઠ રૂપિયા થઈ ગઈ છે. ઉપરાંત ચોર્યાસી દિવસ માટે બે જીબી દૈનિક ડેટા સાથેના plan ની કિંમત હવે નવસો ને ઓગણએંસી રૂપિયા છે, જે પહેલાં આઠસો ને ઓગણચાલીસ રૂપિયા હતી. આ ઉપરાંત આખા વર્ષ માટે અઢી જીબી ડેટા દૈનિક સાથેના plan ની કિંમત હવે ત્રણ હજાર પાંચસો નવ્વાણું રૂપિયા થઈ ગઈ છે, જે પહેલાં બે હજાર નવસો નવ્વાણું રૂપિયા હતી. હવે જીઓના plan ની માહિતી આપી દઈએ રિલાયન્સ જીઓએ તેના ઘણા plan ની કિંમતોમાં પણ વધારો કર્યો છે. કંપનીના બે વાર્ષિક પ્રીપેડ plan ની કિંમત પહેલાં એક હજાર પાંચસો અને ઓગણસાઠ રૂપિયા હતી અને હવે બે હજાર નવસો નવ્વાણું રૂપિયા હતી, પરંતુ હવે તેની કિંમત વધારીને એક હજાર આઠસો નવ્વાણું રૂપિયા અને હાલમાં ત્રણ હજાર પાંચસો નવ્વાણું રૂપિયા કરી દેવામાં આવી છે. કેટલાક અન્ય ફેરફારો વિશે વાત કરીએ તો અઠ્યાવીસ દિવસ માટે દરરોજ બે જીબી ડેટા સાથેના plan ની કિંમત હવે ત્રણસો અને ઓગણપચાસ રૂપિયા થઈ ગઈ છે, જે પહેલાં બસો નવ્વાણું રૂપિયા હતી. તે જ સમયે અઠ્યાવીસ દિવસ માટે દોઢ જીબી દૈનિક ડેટા સાથેના plan ની કિંમત હવે બસો નવ્વાણું રૂપિયા થઈ ગઈ છે, જે પહેલાં બસો ઓગણચાલીસ રૂપિયા હતી. જોકે અઠ્યાવીસ દિવસ માટે ત્રણ જીબી દૈનિક ડેટા સાથેના plan ની કિંમત પહેલાંની જેમ જ ચારસો ઓગણપચાસ રૂપિયા રાખવામાં આવી હતી.